હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. અંજલીના જાયા હનુમાન, તમારો મને રંગ લાગ્યો. હૃદયમાં રાખ્યા સીતારામ, તમારો મને રંગ લાગ્યો. રઘુપતિ રામને ઋણી બનાવ્યા, રામજીના કર્યા એવા કામ, તમારો મને રંગ લાગ્યો. કયું એવું કામ છે તમારાથી થાય નહીં, રામજીના કર્યા એવા કામ, તમારો મને રંગ લાગ્યો. ભક્ત શિરોમણી ગુણના ભંડાર છો, બળ અને બુદ્ધિમાં મહાન, તમારો મને રંગ લાગ્યો. સંકટ મોચન ભક્તના રખવાડ, ભક્તોના કરવા કામ, તમારો મને રંગ લાગ્યો. તેલ સિંદૂરથી આપ રાજી થાવ છો, મંદિર તમારા ગામો ગામ, તમારો મને રંગ લાગ્યો. અંજલીના જાયા હનુમાન, તમારો મને રંગ લાગ્યો. શનિવાર આવે સૌ તમારા મંદિરે, રામજીનો કરે જય જયકાર, તમારો મને રંગ લાગ્યો. હૃદય ચીરીને રામ બતાવ્યા, પ્રેમી ભક્તના નિશાન, તમારો મને રંગ લાગ્યો. અંજનીના જાયા હનુમાન, તમારો મને રંગ લાગ્યો. હૃદયમાં રાખ્યા સીતારામ, તમારો મને રંગ લાગ્યો. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય હનુમાન લખવાનું ભૂલતા નહીં.